હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. તો મસ્ત સોનેરી સવાર થઈ ગઈ છે ને સાડા છ વાગે છે. બ્લોગ સ્ટાર્ટ થાય છે મારો સાડા છ વાગે અને સ્વાગત છે તમારા બધાનું પારુલના બ્લોગમાં. ઓહ વાવ! તો ભાઈ મને અહીંની સવાર બહુ જ ગમે. આ જોવા હાટું હું વહેલી ઉઠી જાઉં. રાજકોટમાં હું ક્યાં જોવા મળે? એ વાવ! અને માતુશ્રી અમારા સૂતા છે. ચાલો ફટાફટ હું બ્રશ કરી લઉં, ચા. તો ફ્રેન્ડ્સ, મને અહીંની સવાર ખૂબ જ ગમે, બહુ જ ગમે. ફ્રેન્ડ્સ, મમ્મી કચરાવાળા આવ્યો છે તો કચરો નાખે છે, એટલે આજે અહીંયા આવશે. ગીત કેવું સરસ વાગે છે. નાખી દીધો કચરો. કેટલી રાડો નાખતી હતી, મેં કે હું નાખ દઉં, કાંઈ નહીં. और कुछ इस तरह है, सामने है गाय माता जी और मैं जा रही हूँ मेरी फ्रेंड के।
પારુલબેન, શું કરો છો? પાણી પીવું છે?
પીવું તાર પીવું પાણી?
ના.
મારી મમ્મી બટેટા પૌવા થઈ ગયા કે નહીં જોઈ જતો.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારે બાર વાગ્યા છે ને એની મમ્મી, પારુબેનની મમ્મી છે ને બટેટા પૌવા કરે છે. હાલો આપણે જોઈએ બટેટા પૌવા થાય છે. જો ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ આ જો આ બટેટા પૌવા છે.
બટેટા પૌવા ખાવાની તૈયારીમાં છે, તો બધા આવી જાજો કે જમવા આવી જાજો બધા.
આ બધા આવી જાજો જમવા. Bye bye.
ભાઈ હવે તડકો બહુ જ છે, નથી જવું? હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો સાડા ચાર વાગ્યા છે, ચા પાણી પીવાઈ ગયા છે ને હું આજે પણ જાઉં છું વાડે. ચાલો તમને લઈ જાઉં, આવું છે ને? તૈયાર તૈયાર. ફ્રેન્ડ્સ, આ હવે માંડવી ઉપાડે ગઈ. તે જ દિવસે મેં તમને બતાવી હતી તઈ હતી. હવે આના પાથરા કર્યા છે, આ ઉપાડી લેવાની. આ આઈ એમ સોરી, ઉપાડી લીધી છે. આ પાથરા કર્યા છે, બધે ઉપાડાઈ ગઈ છે. આ ઓઢા બાપુની છે, દરબાર છે એની. બધી સામે છે એ કોબી છે. ગઈ વખતે મોડું થઈ ગયું હતું એટલે ન દેખાય. બધામાં કોબી છે.
હા, દેખાય તો છે, કેટલી સરસ લાગે છે. અહીંથી લગભગ પાસે દેખાય, બધી કોબી છે આ. બધે લાગટ માંડવી ઉપાડાઈ ગઈ છે. હમ આ બધું એટલું મસ્ત ખડ છે, એકદમ બહુ મસ્ત. ગુંદો છે, આપણે આથણું કરીએ ગુંદાનું ઝાડવું. ફ્રેન્ડ્સ, આ બગલાને બિચારીને જોયું, કેવો મસ્ત બગલો છે. અને શું કર્યું, કૂતરાએ પાંખ પકડી લીધી. કેટલું મસ્ત છે. સુકાઈ ગયેલી માંડવી છે, આમાં જો ઓળા દેખાય જ છે, છે ને માંડવી. ફ્રેન્ડ્સ, આજે સુકાઈ ગયેલી માંડવી છે, તમારે કોઈને ખાવી હોય તો સુકાઈ ગયેલી બહુ મસ્ત લાગે. હમ ફ્રેન્ડ્સ, સામે આ બાજરો વાવ્યો છે, બાજરો છે આ બધો. અને આ મેલડી માનું મંદિર છે, એટલે અમે અહીંયા પગે લાગ્યા આગળીએ, બધા લાગી લેજો ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, સામે દેખાય છે બકરા નકરા આવ્યા, કેવું સરસ લાગે છે. ગોવાળિયો ભેગો છે અને બકરાય છે. એ કબૂતરા. ફ્રેન્ડ્સ, આ છે કુઈ. જો કબૂતરા અહીંયા જ રહ્યો, જો જો. ફ્રેન્ડ્સ, આ અડદ છે, કાળા અડદ આવે એ છે. જો આ છે ને, આ બધા અડદના પાથરા છે, એટલે અડધા અડદ ને અડધા માંડવી એમ છે. ફ્રેન્ડ્સ, કેટલું સરસ દેખાય છે ને, એકદમ મસ્ત, બહુ જ મસ્ત દેખાય છે. ફ્રેન્ડ્સ, તો સાંજ પડી ગઈ છે, મસ્ત મજાની એકદમ. તમે જુઓ તો કેવું આમ મજા આવે અને કેવું ગમે. બગસરા મારી ફ્રેન્ડ છે, બ્રાહ્મણ છે, એમને વાડી છે. અમે ઘણી વખત એની ત્યાં ગયા છે. અહીંયા હું ઘણી વખત આવી તમને લેતી આવી, કેવી મજા આવે આવે છે ને તમને બધાને મજા. સવા છ વાગ્યા છે.
ફ્રેન્ડ્સ, કેટલું સરસ દેખાય છે ને, એકદમ મસ્ત, બહુ જ મસ્ત દેખાય છે. વાડીની સાંજ આવી સરસ હોય છે, છે ને, એકદમ ગમે એવું છે ને, કેવી સરસ આવી હોય વાડીની સાંજ. તો અહીંયા ઇલેક્ટ્રિક વાયર છે, તો આ બધા ચાલુ છે અને અડાઈની કરંટ લાગે
બસ બસ, હાલ હાલ બેસી જા. ઢોળાઈ નહીં હો બારબેન, ઘડી ખમો ઘડી.
છે ને. ફ્રેન્ડ્સ, કેવી અહીંની વાડીની સાંજ છે. ગમ્યું ગમ્યું હોય તો લાઈક જરૂર કરજો. ફ્રેન્ડ્સ, ફટાકડા ફૂટે જ સામે છે ને, દિવાળી આવી ગઈ. ગાઈસ, તો નવ વાગ્યા છે અને જમી લીધું છે, પથારી થઈ ગઈ છે, મમ્મી સુતા છે. હું ઘડીક બહાર ગઈ હતી, છોકરાઓ નાના ફટાકડા ફોડતા હતા એટલે ત્યાં ગઈ હતી. તો બસ હવે થોડીક વાર ફોન જોઉં છું, ઉમેશા પપ્પાના ફોનની વાટ જોઉં છું. અને આ તમારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું. મમ્મી દેખાય છે આજે, બરાબર દેખાય. તો બસ આજનો બ્લોગ મારો અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું. અને જો કંઈક તમે બી જાતા નહીં હો, કારણ કે મારું મોઢું અહીંયા તો આવું જ દેખાશે રાતે. તો આજનો બ્લોગ પૂરો કરું છું, કાલે પાછા મળશું ના બ્લોગ. ત્યાં સુધી બાય બાય, જય સ્વામિનારાયણ.